વિડીયો છે એ મોકલી શકીએ. તો સૌપ્રથમ મિત્રો, આપણે પ્રશ્નની શરૂઆત કરીશું. અહીંયા પહેલો પ્રશ્ન છે કે અપત્ય પ્રસવી પ્રાણીઓના ઉદાહરણ આપો. તો અહીંયા મિત્રો, અપત્ય પ્રસવી પ્રાણીઓમાં ગાય, ભેંસ અને કૂતરા, બિલાડી, એટલે કે બચ્ચાને જન્મ આપનાર પ્રાણીઓનો સમાવેશ અપત્ય પ્રસવી પ્રાણીઓમાં થાય છે. બીજું છે, અંડપ્રસવી પ્રાણીઓના ઉદાહરણ આપો. તો તેમાં મિત્રો મરઘી, દેડકા, ગરોળી, પતંગીઓ અને ફૂદા, એટલે કે ઈંડા મૂકનાર પ્રાણીઓને આપણે અંડપ્રસવી પ્રાણીઓ કહીએ છીએ. ત્રીજું છે, અંતઃફલન જોવા મળતા પ્રાણીઓના ઉદાહરણ આપવાના હોય તો મિત્રો મનુષ્ય, ગાય, કૂતરા અને મરઘીનો સમાવેશ થાય છે. બાહ્ય ફલન જોવા મળતા પ્રાણીઓના ઉદાહરણ જોવાના હોય તો મિત્રો તેમાં આવશે માછલીઓ, સ્ટારફિશ અને દેડકાનો સમાવેશ થાય છે. પાંચમું છે, કલિકા સર્જન કયા સજીવમાં જોવા મળે છે? તો મિત્રો કલિકા સર્જન છે એ હાઇડ્રામાં સજીવમાં જોવા મળતું હોય છે. છઠ્ઠું છે, દ્વિભાજન કયા સજીવમાં જોવા મળે છે? તો અમીબામાં જોવા મળે છે. સાતમું છે, ફલનના પરિણામે શેનું નિર્માણ થાય છે? તો મિત્રો યુગ્મજનનું નિર્માણ થાય છે. આઠમું છે, આઈવીએફનું પૂરું નામ? તો ઇનવિટ્રો ફર્ટિલાઇઝેશન, જેને આઈવીએફનું પૂરું નામ છે. નવમો પ્રશ્ન છે, શરીરના અંગોની વિકાસ પામતી સંરચનાને શું કહેવાય? તો મિત્રો એને આપણે ભ્રૂણ કહીએ છીએ. દસમું છે, બધા જ શારીરિક અંગોની ઓળખ થઈ શકે તેને શું કહેવાય? તો તેને મિત્રો ગર્ભ કહેવાય છે. 11મું છે, સૌપ્રથમ કયા વૈજ્ઞાનિક દ્વારા કોઈ પ્રાણીઓનું ક્લોનિંગ કરવામાં આવ્યું હતું? તો એ વૈજ્ઞાનિકનું નામ છે ઇયાન વિલ્મટ. 12મું છે, ઇયાન વિલ્મટ અને તેના સાથીઓ દ્વારા કયા પ્રાણીઓનું ક્લોનિંગ કરવામાં આવ્યું હતું? તો મિત્રો આવશે ડોલી નામના ઘેટાનું. 13મો પ્રશ્ન છે, નર કેટલા શુક્ર કોષો ઉત્પન્ન કરે છે? તો મિત્રો લાખોની સંખ્યામાં ઉત્પન્ન કરતા જોવા મળે છે. 14મો છે, માદા પ્રતિમાસ બંને અંડપિંડમાંથી કોઈ એક અંડપિંડમાંથી કેટલો અંડકોષ ઉત્પન્ન કરે? તો માત્ર એક અંડકોષ ઉત્પન્ન કરે છે. 15મો પ્રશ્ન છે, એવો વિસ્તાર જ્યાં પ્રાણીઓ તેમજ તેના નિવાસ કોઈપણ પ્રકારના ખલેલથી સુરક્ષિત હોય છે તો તેને શું કહેવાય? તો તેને મિત્રો વન્યજીવ અભયારણ્ય કહેવાય. 16મો છે, વન્ય પ્રાણીઓ માટે આરક્ષિત ક્ષેત્ર જ્યાં તે નિવાસ અને પ્રાકૃતિક સંસાધનોનો ઉપયોગ કરી શકે તેવો વિસ્તાર, તો એને આપણે રાષ્ટ્રીય ઉદ્યાન કહીએ છીએ. મિત્રો બીજી વ્યાખ્યા પણ યાદ રાખવી. વનસ્પતિ સૃષ્ટિ, પ્રાણી સૃષ્ટિ, ભૂમિ વિસ્તાર અને ઐતિહાસિક વસ્તુઓનું સંરક્ષણ કરતો વિસ્તાર હોય તો એને આપણે રાષ્ટ્રીય ઉદ્યાન કહીએ છીએ. 18મું છે, વન્યજીવો, વનસ્પતિ, પ્રાણીઓ તથા બે વિસ્તારમાં રહેતા આદિવાસીઓની પારંપરિક જીવનશૈલીના સંરક્ષણ માટેનો વિસ્તાર હોય એને જૈવ આરક્ષિત વિસ્તાર કહેવાય. 19મું છે, પંચમઢી રાષ્ટ્રીય અભયારણ્ય કયા રાજ્યમાં આવેલ છે? તો પંચમઢી રાષ્ટ્રીય અભયારણ્ય છે એ મિત્રો મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલું છે. 20મો પ્રશ્ન છે, ભારતનું પ્રથમ આરક્ષિત જંગલ કયું છે? તો એમાં આવશે મિત્રો સાતપુડા રાષ્ટ્રીય ઉદ્યાન. 21મો છે, 1 ટન કાગળ પ્રાપ્ત કરવા માટે કેટલા પૂર્ણ વિકસિત વૃક્ષોને કાપવામાં આવે છે? તો આપણો જવાબ આવે છે 17 વૃક્ષોને.
22મો પ્રશ્ન છે, નિવસન તંત્રના અજૈવિક ઘટકો જણાવો. તો મિત્રો, નિવસન તંત્રના અજૈવિક ઘટકમાં આબોહવા, ભૂમિ, નદીઓ, નદીનો મુખ ત્રિકોણ, તાપમાન, ભેજ અને વરસાદનો સમાવેશ થાય છે. 23મો છે, રેડ ડેટા બુક શું છે? તો મિત્રો, જેમાં બધા નાશપ્રાય પ્રાણીઓ અને વનસ્પતિઓનો રેકોર્ડ રાખવામાં આવે છે તો એને આપણે રેડ ડેટા બુક કહીએ છીએ. 24મો છે, વિશ્વના 50%થી વધુ કયા કયા પ્રાણીઓ ભારતમાં જોવા મળે છે? તો મિત્રો, એશિયન હાથી 65%, એક સિંગી ગેંડાવાળા હાથી 85% અને એશિયન સિંહ 100% જોવા મળે છે. 25મો પ્રશ્ન છે, ભારત વિશ્વમાં વધુ જૈવ વિવિધતા ધરાવતા દેશોમાં કેટલામું સ્થાન ધરાવે છે? તો એમાં આવશે છઠ્ઠું. 26મો છે, વિશ્વમાં હોટસ્પોટ જૈવ વિવિધતા ધરાવતા કેટલા રાજ્યો છે, કેટલો વિસ્તાર છે? તો 34. 27મો છે, હાથીની સુરક્ષા માટે કયા રાજ્યએ ખાલી જગ્યા અમલમાં મૂક્યો, સોરી અહીંયા પ્રોજેક્ટ એલિફન્ટ અમલમાં મૂક્યો છે? તો હાથીની સુરક્ષા માટે જે પ્રોજેક્ટ એલિફન્ટ છે એ કર્ણાટક રાજ્યએ અમલમાં મૂકેલ છે. 28મો છે, ગુજરાતમાં રાષ્ટ્રીય ઉદ્યાનની સંખ્યા કેટલી છે? તો મિત્રો 41, અહીંયા મિત્રો જોઈએ તો 4 છે, જેમાં ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, જામનગર દરિયાઈ રાષ્ટ્રીય ઉદ્યાન, વાંસદા રાષ્ટ્રીય ઉદ્યાન, નવસારી અને વેળાવદર કાળિયા રાષ્ટ્રીય ઉદ્યાન ભાવનગર. એના પછી મિત્રો 29મો પ્રશ્ન છે, ગુજરાતમાં વન્યજીવ અભયારણ્યની સંખ્યા તો 25 અને ભારતમાં રાષ્ટ્રીય ઉદ્યાનની સંખ્યા આશરે 106 જેટલી છે. તો આ વાત કરીએ આપણે મિત્રો ધોરણ 8ની અંદર વિજ્ઞાન અને ટેકનોલોજીમાં પાઠ નંબર 5 અને 6માં પૂછી શકે તેવા તમારા મોસ્ટ આઈએમપી પ્રશ્નોની. મિત્રો, ખાસ આપણે નેક્સ્ટ વિડીયોમાં બીજા જે પાઠો છે એનું પણ સોલ્યુશન કરવાના છીએ અને ખાસ એનએમએમએસ અને જ્ઞાન સાધનાના વિડીયો છે એ આપણી ચેનલમાં મિત્રો મૂકી રહ્યા છે, તો અવશ્ય આપણી ચેનલની મુલાકાત લઈ અને મિત્રો ખાસ ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ કરી નથી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા.